જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છીએ એકદમ રેડી. આજે થોડુંક વહેલું છે એટલે વાંધો નથી. પેકિંગ બેકિંગ પણ થઈ ગઈ છે, મસ્ત બેગ બેગ લઈ લીધા છે. તો હવે મમ્મી ચા પી નાખી, પછી હળવે હળવે નીકળશું દુકાન બાજુ. અને વિવેકભાઈનો કાલે કોલ આવ્યો તો એ કહે કે હરિદ્વાર પહોંચી ગઈ. કાલે રાત્રે વિડીયો કોલ કર્યો હતો તો ગંગા આરતી ચાલુ હતી, તો એ કે હવે અમે સ્નાન કરવા જઈએ છીએ. મેં કીધું ભાઈ હું ગયો હોત તો મજા જ આવત. હા જો હવે આ રોજ આંગળો બગડશે, પગમાં આવે ચચરાય એટલે ભૂક્કો થઈ જાય. હા હું આવી ગઈ. ચાલો સારામાં આપણી ચા. Thank you મામી.
લે તાર પીવાય જ થાય, મોડો થતો ને એટલે ઝપાટ લે. રોટલી દી અમારા દીકરા હે હે હે.
હવે
આ એક રોલ ખાના હો, રોજ એક રોલ ખાઈ જવાનું.
ઓકે. એ આપણે જવાનું છે આજે એક બર્થડે પાર્ટીમાં, કારણ કે બધું બનાવવાનું છે ત્યાં. પછી બર્થડે છે, કેકનું તો હવે ભાઈ મૂકી દીધું છે. અમારે અહીંયા બધા ખાલી જમવાનું મગાવીને મસ્ત ભેગા બેસીને ખાય. અને મહાદેવનું મંદિર છે આકડીએ, લાખાપર ને ટપ્પર વચ્ચે, ત્યાં આગળ છે જમવાનું. તો એ આમ જગ્યા પણ એકદમ જોરદાર છે. બતાવી તો છે વ્લોગમાં, પાછી તમને આજે બતાવી દઉં. જોરદાર જગ્યા છે ભાઈ, મહાદેવનું મંદિર એમ મસ્ત મજાનું, અને હનુમાન દાદાની મૂર્તિ પણ છે જોરદાર. તો અભી મિલતે હૈ સીધા. ને ભૂખ પણ લાગી હે ભાઈ આપણને. તો મસ્ત મજાનું ખારી ભાત ને આંબાનું રસ ને પાપડી આ તે ને કેટલું બધું મગાવ્યું છે ખબર નહીં, તો પહેલાં જવું પડશે મારે. તો બર્થડે છે હિતેશભાઈનો, એનાથી પણ તમને મળાવું. તો ચલો.
એ ઈ નહીં હાલે વિજય મારે.
આ જો મારો ટી શર્ટ તૂટી ગયો ને તો હાથી નાખ્યો. હવે ઈ કે પેર
પેર પેર.
આજે મમ્મી જમવાનું બનાવ્યું નથી.
ગોતતો તો એટલે
હવે સીટી વાગે, આ ટાઈમ હે કાંઈ જમવાનું બનાવવાનું સર. ફૂલ જોર શોરમાં ભાઈ કામ ચાલુ હોય અહીંયા.
બીક લાગે ઉપરથી કેમ મારો પડે ઉપરથી.
આપણી ફેવરેટ વસ્તુ ભાઈ, આ આપણું શાયર. હા ભાઈ, રોજ ડીવી માંથી ભાગી આવે એ પોતે. એ કેટલા રસિયા ભેગા કરી લીધા. આવી ગયા ભાઈ. અને ભાઈ હેપી બર્થડે ભાઈ. કેટલા વરસ થયો? ના ના, હજી વાર હે મારા ભાઈ. બોટ કચ ખાવાના હે કે રસો બસો કાઢવાનો? મિક્સરમાં એવું કરવાનું હે? મજા આવશે.
અમારે ભાઈ અહીંયા આકડી જે પણ પ્રોગ્રામ થાય ને, પ્રકાશભાઈ વગર પૂરું ન થાય. બધું સંભાળી લે ભાઈ, બનાવી લે, બધું તૈયાર કરી લે, એટલે અમારે કઈ ઉપાધિ. હે?
Hello guys, hello guys.
રાજસ્થાનમાં આમ જ કહેવાય? રાજસ્થાનીમાં આમ જ કહેવાય?
રાજસ્થાનમાં આવી જ કહેવાય. પ્રકાશ દેસાઈ.
આ ભાઈ કાયદેસર હાલે એમ હે ભાઈ. તમારો હે ને આધાર કાર્ડ જમા કરાવી આવજો. આપણે લગનની પાર્ટીમાં તમને જ બોલાવવાના છે.
છૂટા મહારાજ કેટરિંગ. હિત્યા યાદ કરશે બધા.
હા.
હિત્યા બધા યાદ કરશે ભાઈ.
સોરા રાજી થશે ખાવાનું પછી, હે? કી હે? મજા?
આવો, મજા આવો ભાઈ.
બીજા કોઈ યાદ કરે ના કરે, હિત્યાની પાર્ટી આ બધા યાદ રાખે.
હા.
જોરદાર દૂધ બૂધ નાખી મજા આવશે.
મજા જ લેવાની છે ને.
ખાલી મજા આવે.
રાહડા લેવાની છે અહીંયા.
હા, હા.
મહારાજ કેટરર્સ અત્યારે ફૂલ ફોર્મમાં હાલે ભાઈ.
નવી ટ્રાય છે ભાઈ, મહારાજ.
ના, હા. ઊંધી ના પડે જો ટ્રાય.
ગારું ન દેતા ભાઈ.
સ્વાદ બદલું ગયો.
ના, ના, મસ્ત લાગશે કલ્પેશભાઈ. તમે પહેલી વાર કરો ને એટલે તમને એવું લાગતું હશે, બાકી મજા આવશે. દૂધ ને આમંડ રા.
મિક્સ ભાઈ.
મિક્સ.
પણ ઓ ભાઈ.
તું કાંઈ હેરાન થતો, તારે ખાવાનું જ છે ખાલી. બર્થડે છે તારો.
લંગોટિયા બસ છે બધા, જોતા કેવી સેવા કરતા.
વૈશાખે ઓર્ડર થઈ ગયું, કન્ફર્મ થઈ ગયું.
થઈ ગયું કલ્પેશ?
હા, ફાઇનલ થઈ ગયું.
હાજી, ગમે.
Viju mata ટેસ્ટ કરાવો ભાઈ, Viju mata ટેસ્ટ કરાવો.
ટેસ્ટ હું કરે સાલો?
બીજું ભાઈ.
બસ, બસ.
ટેસ્ટમાં કેટલો?
એ ટેસ્ટમાં મજા આવે. જામ્યો ભાઈ, તું કન્ફર્મ.
હાચે કે?
હા, કન્ફર્મ, કન્ફર્મ.
બરફ નાખવાનો.
બર્થડે બર્થડે બોય ચખાડો.
બરફ બરફ આવશે. બર્થડે બોય ચખાડો, બર્થડે બોય.
આમાં નાખી દો, વાંધો નહીં.
મજા આવી? સારો હે?
બસ, મહારાજ ઓકે. મહારાજ કેટરિંગ.
આપણે નવું
ચાલુ કરે ભાઈ, કાલથી પાણી નાખ પકાજી.
ઓ.
એને સગુથી કાપીને જવા.
આઈડિયા જો ખાલી બરફનો. એ કન્ફર્મ કર્યો મારા ભાઈ આને. આપણા લગ્નમાં મહારાજ કેટરિંગ આવશે.
પી યાર, પેલા પી.
હા.
તું પી કર. તું પેલા પી યાર. એ ભાઈ, અમારા કેટરર્સ મારો ને Viju mata કેટરર્સ મારા.
હા, નક્કી થઈ ગયું. ઓ.
લાઈક કરો, ફોલો કરો.
આમાં માખી પડી કે શું હે?
ના ના, બાકી નથી, ઓ હે.
સક્સેસફુલ, હાલો.
આવા આઈડિયા તમને ફક્ત અહીંયા જ જોવા મળશે. આવું જો તમારે કરવું હોય તો 100% આવજો.
લાખાપરમાં જવાનું.
એ ઈલે અંકિત. ગાડી લીધી, ગાડી ગાડી અંકિત મામી.
ઓ ભાઈ, કોંગ્રેચ્યુલેશન, તમે આજ નવી બલેનો છોડાવી હે. કયો મોડલ લીધો? એમ થોડી હાલે કે પૈસા દીધા એને મોડલની તમને ખબર ન હોય. કેના દીધા હે? નંદીએ દીધા હે? તો ગાડી તારીખ નંદીએ ને?
એની ભાઈ, એની આપણી, એની આપણી એની.
જોયો ભાઈ, આ ગયા નનકા ભાઈની નિશાની.
મહારાજ આપણા પાસે પહેલી વાર આવ્યો હે.
બર્થડે આનું હે પણ પેટ આપણું હે. એટલે આ જો.
એમ નહીં, આભાર વિધિ કરો ભાઈ, કોઈ દી આવતો નથી ના જેવે ભાઈ. ખૂબ ખૂબ આભાર.
વિવેકની જગ્યાએ આવ્યો, વિવેકની જગ્યાએ આવ્યો. વિવેક નથી એટલે.
ના ના, વિવેકની જગ્યાએ એવો નથી, આ અમારા વિજયની અલગ છે ભાઈ.
અલગ બાકી છે યાર. આમાં અલગ છે, નાથી અલગ છે.
અને એ મેન તો તારો ત્રાસ હતો ને એટલે બચારે ખવડાવ્યો. હા, પેટ આપણું હો.
બે ભાઈ માસી બે ભેગા બેઠા.
આ આપણા હિતેશના મોટા ભાઈ છે કિશનભાઈ.
હા.
તમે ભાઈ શેનું કરો અત્યારે કામકાજ? હે? એટલે ભાઈ, તમારે ટુ વ્હીલર કે ફોર વ્હીલર ના વીમા ને પકાવવા હોય તો આ ભાઈની મુલાકાત લેજો.
100%.
બરાબર ને? બરાબર ને?
મહારાજ, વિજુભાઈ અત્યારે એની વ્લોગ આપણા હાથમાં. દિલથી કહેજો, આજે ભાઈચારો અત્યારે બેઠો હોય બધો, આવી મજા ક્યાંય મળે?
ક્યાંય ન મળે, ગામડાની મોજે જ આ હે યાર.
કરોડ કરોડ રૂપિયો હશે ને ખીચામાં, ઈ મજા નહીં આવે, પણ આજે મજા ને અત્યારે દેશી મજા. અને એનો મેન ક્રેડિટ જાય આપણા મિત મહારાજની, બહુ સેવા હતી. આજે રસ, અત્યારે તમે રસ જો, બરફથી ભરેલો, ફૂલ ઠંડો, અહીંયા જ બનાવ્યો. સ્પેશિયલ કેસર કેરી લઈ આવ્યા હતા આજે આપણી, ડાયરેક્ટ ઝાડની પકાઈ પાકેલી અહીંયા બનાવ્યો, સારી એવી બરફ નાખીને એકદમ ઠંડો ફૂલ. આ મહારાજ જો હજી બરફ આવે, ફૂલ ઠંડો કપે. હમણાં જ એક વાત થઈ, આ મજા ક્યાંય છે ભાઈ ભેગી ખાવાની?
ભાઈચારા ઓન ટોપ.
લાખાપરમાં એક અમારે સારી એવી સુવિધા છે. અંકલેશ્વર મહાદેવના મંદિરે એની ટાઈમ ખપે ત્યારે આવી પ્રોગ્રામનો અમને વિચારીને ખાલી આવી પ્રકાશભાઈ આપણે બધું કામ કરી દે અને અહીંયા આવીને બધું દે જો.
લંગોટિયા જન્મદિવસ છે યાર, મારે કી પેલો ભાઈ લે.
100%. હાલ હાલ.
ખાલી આમન રહ પીવા આવ્યો હે ભાઈ.
ચાલુ કરો. પણ ભલે અમે ખારી ભાત ના ખવડાવું, પણ આપણે કશું વાત નહીં લે. આ તો કશું વાત.
આ વિક્રમભાઈ ના બધા દોસ્તારો આવી ગયા, કોલેજના મિત્રો બધા. કેવી ભાઈ ખારી ભાત કેવી હે?
બહુ મસ્ત બનાવેલી છે. શ્રીખંડ પણ બહુ સારો છે.
શાક, રોટલો અને ભાઈ ભાઈ દિનેશભાઈ, મજા આવે ને?
ચિકન પાછું આપણું સોનલ ડેરીનું હો.
હે મુકેશભાઈ ભાઈ ખાવાના શોખીન હે?
આયર આયર સમાજના અને કોલેજના મિત્રો છે. આ ભીમાસરના છે.
હા.
ખુદનું નામ બાનિયારીનું નામ એટલે બાનિયારી તરીકે ઓળખાય છે અને અત્યારે ફોરેસ્ટમાં નોકરી કરે છે.
હા. હા.
અમે બધા મિત્રો એક મહિનાની અંદર એક વખત ગમે ત્યાં જમણવાર રાખીએ છીએ.
બરાબર છે.
અને બધા ભેગા થઈ બધા એકબીજાને હળી મળી અને પ્રેમથી જમી અને આવું આયોજન કરી.
ભાઈ.
આ વખતે કિરણ ચૈયા ટપ્પરના છે.
હા.
તો આ વખતનો પ્રોગ્રામ એમના તરફથી છે.
બરાબર છે.
સામે રહ્યા કિરણભાઈ.
હા, આવી ગયા કિરણભાઈ.
કિરણભાઈ ચૈયા ડેકાભાઈના સુપુત્ર.
હા.
કલાકાર.
આ પ્રકાશભાઈ આપણા ઓલરાઉન્ડર બધું બનાવી લે. મજા આવી ગઈ ભાઈ. ખારી ભાત એક નંબર હતી. તમે ને જે દિલીપભાઈ બનાવીને આજે ખારી ભાત, મજા જ આવી ગઈ. કેવી લાગી મિત તને?
મસ્ત.
મજા આવી ગઈ ભાઈ. ખામણા ધોવારું ભાઈ વધે, હું કે હું ધોઉં ને હું કે હું ધોઉં, બોલો આવા ક્યાંથી ભાઈ બનાવે? હા, યામી ભાઈ સભાના મેન કોને?
કૌશિક, કૌશિક, કૌશિક. કાયદેસર મીત મહારાજ.
આ ચારે આંખે સાંભળતો ને જોતો.
મજા લેતો વાહ.
મજા લેતો વાહે બેઠે બેઠે.
જીત કરે છે એ જ જીતે છે, બાકી પ્રેમથી તમે લોકોને હારતા જ જોઈએ.
હા.
બાકી હે બાકી.
પૂરી રહી.